હવે વાત વિશ્વ પર્યાવરણ દિવસની. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે વિશ્વ પર્યાવરણ દિવસે દિલ્હીમાં વૃક્ષારોપણ કર્યું હતું. વડાપ્રધાન મોદીએ શરૂ કરેલ એક પેડ માં કે નામ પહેલનું એક વર્ષ પૂર્ણ થયું છે. એક પેડ માં કે નામને ખાસ કાર્યક્રમને લઈને પોતાના નિવાસસ્થાને વૃક્ષારોપણ કર્યું હતું. પર્યાવરણ સંરક્ષણની સાથે માતૃભૂમિ માતૃત્વનું સન્માન સાથે પીએમ મોદીએ વૃક્ષારોપણ કરી કાર્યક્રમની સફળતાની ઉજવણી કરી હતી. તો વિશ્વ પર્યાવરણ દિવસ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના દિલ્હી નિવાસસ્થાને કચ્છની બહેનોએ ભેટ આપેલ સિંદૂરનો છોડનું વાવેતર કર્યું. જુઓ આપની સ્ક્રીન પરની આ બંને તસવીરો, જેમાં તાજેતરમાં પીએમ મોદીએ કચ્છની મુલાકાત લીધી હતી. આ દરમિયાન તેઓ 1971ના યુદ્ધમાં અદ્ભુત સાહસ બતાવનાર મહિલાઓના એક સમૂહને મળ્યા હતા. મહિલાઓએ તેમના સિંદૂરના છોડ ભેટ તરીકે આપ્યા હતા. પીએમ મોદીએ કહ્યું હતું કે આ છોડ તેઓ તેમના નિવાસસ્થાને લગાવશે. ત્યારે આજે વિશ્વ પર્યાવરણ દિવસ પર વડાપ્રધાન મોદીએ પોતાના હાથે સિંદૂરના છોડનું રોપણ કર્યું. છોડ રોપણ કરી વડાપ્રધાને જણાવ્યું કે 1971ના યુદ્ધમાં સાહસ અને પરાક્રમની અદ્ભુત મિસાલ રજૂ કરનાર કચ્છની વીરાંગના માતાઓ અને બહેનોએ હાલમાં જ ગુજરાત પ્રવાસ દરમિયાન સિંદૂરના છોડ તેમને ભેટમાં આપ્યા હતા. આજે પર્યાવરણ દિવસ પર આ છોડને નવી દિલ્હીમાં વડાપ્રધાન નિવાસસ્થાને લગાવવાનું સૌભાગ્ય મળ્યું છે.